કે તમે સુતા સુતા ભગવાનનું નામ બોલો તો ભગવાન તમારી સામે આવીને બેસે. તમે બેસીને ભગવાનનું નામ બોલો તો ભગવાન તમારી સામે આવી અને ઊભા રહી જાય. તમે ઊભા થઈ અને ભગવાનનું નામ બોલો તો ભગવાન નાચે. કૃષ્ણ નૃત્ય કરે છે, શિવજી તાંડવ નૃત્ય કરે છે. અને ભગવાનને નાચતા જોઈ ઋષિમુનિઓ, સાધુ સંતો, ભક્તો નાચ્યા. જ્યારે ભક્તો નાચ્યા એટલે ભગવાન પછી બહાર ન રહ્યા, ભગવાન પાછા હૃદયમાં ઉતરી ગયા. જ્યારે ભગવાન માટે કોઈ નાચે છે ત્યારે ભગવાન છે એને આત્મ સાક્ષાત્કારનું દાન આપે છે. મીરાને સૌથી પહેલા ભગવાનનો અનુભવ થયો, કૃષ્ણ દેખાણા એ સમયે મીરાબાઈ નાચ્યા. અને
ઓમ નમઃ શિવાય.